હું છું કૃષ્ણા. સમાચારોની શરૂઆત કરીએ તો પાટણના રાધનપુરના કોરડા ગામે બોગસ તબીબની તપાસમાં અનેક ખુલાસાઓ થયા છે, જેમાં સામે આવ્યું કે આ બોગસ તબીબ નવજાત શિશુઓને નિસંતાન દંપતીને વેચતો હતો. આ તબીબ એક સોદાના એક પોઈન્ટ વીસ લાખ લેતો હતો. આગળની તપાસમાં અનેક મોટા માથાના ડોક્ટર અને મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ સુધી તપાસ થાય તેમ લાગી રહ્યું છે. તો નવજાત શિશુને એક લાખ વીસ હજારમાં નિસંતાન જે દંપતીઓ છે તેમને વેચતો હતો. રાધનપુરના કોરડા ગામે બોગસ તબીબ ઝોલાછાપ ઝડપાયો છે. પોલીસે રૂપિયા તેર પોઈન્ટ અઠ્ઠાણું લાખનો મુદ્દામાલ જપ્ત કરી સમગ્ર કાર્યવાહી હાથ ધરી છે. પાટણમાં નવજાત શિશુને નિસંતાન દંપતીને વેચવાનું કૌભાંડ ઝડપાયું છે. તો પાટણ એસઓજીએ રિમાન્ડ માંગતા અનેક ખુલાસા થયા છે આ સમગ્ર મામલે. નવજાત શિશુને એક પોઈન્ટ વીસ લાખમાં નિસંતાન દંપતીને વેચવાનો સોદો થયો હતો. રાધનપુરના કોરડા ગામે બોગસ તબીબ ઝડપાયો છે. આ ઝોલાછાપ તબીબ નિસંતાન દંપતીઓને શિશુ વેચતો હતો. પોલીસે તેર પોઈન્ટ અઠ્ઠાણું લાખના મુદ્દામાલ ને પણ ઝડપ્યો છે. પાટણમાં નવજાત શિશુને નિસંતાન દંપતીને વેચવાનું સમગ્ર જે કૌભાંડ છે સામે આવ્યું છે. પાટણ એસઓજીએ રિમાન્ડ માંગતા અનેક ખુલાસા થયા છે આ સમગ્ર મામલે. તો એક લાખ વીસ હજારમાં નિસંતાન દંપતીઓને નવજાત શિશુ વેચવાનો વેપલો સામે આવ્યો છે. રાધનપુરના કોરડા ગામની આ ઘટના છે, જ્યાં બોગસ તબીબ ઝડપાયો છે. તો આ સાથે જ પોલીસે પણ સમગ્ર મામલે હવે તપાસ હાથ ધરી છે. આગળની તપાસમાં અનેક મોટા માથાના ડોક્ટર અને મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ સુધી તપાસ થાય તેમ લાગી રહ્યું છે. તો પાટણના રાધનપુરના કોરડા ગામની આ ઘટના, જ્યાં બોગસ તબીબની તપાસમાં અનેક ખુલાસા થયા છે, અનેક વાતો સામે આવી છે, જેમાં સામે આવ્યું છે કે આ બોગસ તબીબ નવજાત શિશુઓને નિસંતાન દંપતી હોય તેમને વેચતો હતો અને આ તબીબ એક સોદાના એક લાખ વીસ હજાર લેતો હતો. તો આગળની તપાસમાં અનેક મોટા માથાના ડોક્ટર અને મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ સુધી તપાસ થાય તેમ લાગી રહ્યું છે. અનેક મોટા માથાના નામ ખુલે તેવું પણ લાગી રહ્યું છે. પાટણ એસઓજીએ રિમાન્ડ માંગતા અનેક ખુલાસા સમગ્ર મામલે થયા છે.
તો રાધનપુરના કોરડા ગામની આ ઘટના, જ્યાં બોગસ તબીબ ઝડપાયો છે, જેને ઝડપી પાડવામાં આવ્યો છે અને હજુ પણ અનેક વિગતો આ સમગ્ર મામલે બહાર આવે તેવી પણ શક્યતાઓ સેવાઈ રહી છે. પોલીસે તેર પોઈન્ટ અઠ્ઠાણું લાખનો મુદ્દામાલ જપ્ત કરી અને હવે આગળની કાર્યવાહી હાથ ધરી છે. આજે બોગસ તબીબ છે તે પાટણમાં નવજાત શિશુને નિસંતાન દંપતીને વેચતો હતો અને આ સમગ્ર કૌભાંડ સામે આવ્યું છે. આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા અલ્કેશ. અલ્કેશ, શું છે સમગ્ર મામલે વિગતો?
પાટણ એ આરોગ્ય નગરી છે ને અહીંયા જેટલી હોસ્પિટલો ડોક્ટરોની છે એટલા જ પ્રમાણમાં અહીંયા ઝોલાછાપ ડોક્ટરો ગામડાઓમાં પ્રેક્ટિસ કરે છે ને એમનું આ જે ઝોલાછાપ ડોક્ટરો છે એમનું કનેક્શન ક્યાંક ને ક્યાંક મોટા ડોક્ટરો સાથે પણ થતું હોય છે. આવી જ એક ઘટના છેલ્લા ચારેક દિવસથી પાટણમાં ચર્ચાતી હતી. એમાં જે સાંતલપુર છે કોરડા ગામમાં એક સુરેશ ઠાકોર નામનો ધોરણ દસ પાસ બોગસ એમબીબીએસ ડોક્ટર એ ઝોલાછાપ ડોક્ટર પ્રેક્ટિસ કરતો હતો અને ઘણા વર્ષોથી કરતો હતો. એનું રાજકીય કનેક્શન પણ ખાસું એવું હતું અને એ જે આ ઘટના ઘટી એમાં આખરે એક બાળક હતું, એ નિસંપત્તિ નિસંતાન દંપતીના બાળક આપવાને એક ઘટના બની, એમાં આખો આ પર્દાફાશ થયો છે. સૌથી પહેલા તો પાટણ એસઓજીએ આ જે સુરેશ ઠાકોર હતા એને અટકાયત કરી અને બોગસ ડોક્ટર તરીકે એને એફઆઈઆર નોંધી. ત્યારબાદ એના રિમાન્ડ માંગેલા, રિમાન્ડમાં અનેક નવા ખુલાસા થયા છે, જેની અંદર આ જે એક લાખ વીસ હજારમાં સોદો થયો છે બાળકનો, જેનો બાળકને લઈને આ જે બાળક હતું એ માદું પડતા જે નિસંતાન દંપતી હતું પાટણનું એને પરત કર્યું હતું અને પૈસા માંગ્યા હતા. જયારે પૈસા નહીં આપતા સમગ્ર કૌભાંડ બહાર આવ્યું છે અને આ સુનિયોજિત કૌભાંડ છે જેની અંદર જે કહેવાય ને કે જન્મ જન્મનો દાખલો પણ રાધનપુર નગરપાલિકામાંથી નીકળ્યો છે અને હજુ પણ જો આની તપાસ કરવામાં તો ઘણા મોટા માથાઓ અને કેટલીક મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના નામ પણ ખુલી શકે છે.
કોની કોની સંડોવણી બહાર આવી શકે છે તેમ?
ચોક્કસ એની અંદર બહુ મોટા ડોક્ટરો આખા આ જે કૌભાંડની પાછળ છે એની પાછળ આવી શકે, કારણ કે આ જે સુરેશ ઠાકોર છે છેલ્લા ઘણા વર્ષોથી ખાનગી પ્રેક્ટિસ કરતો ને ડોક્ટરોને જે દર્દીઓ હતો એ દર્દીઓ સાથે એનું કનેક્શન હતું અને આવું કદાચ એકાદ નથી પણ કદાચ એકથી વધુ પણ નીકળી શકે એવી ચર્ચાઓ ચાલી રહી છે. એની પાછળ મોટા માથાના ડોક્ટરો પણ સંડોવાયેલા છે, કારણ કે આખું આ કૌભાંડ જયારે શરૂઆત થઈ હતી ત્યારે ધીરે ધીરે આ બહાર આવતું હતું, પણ જ્યાં સુધી એફઆઈઆર ના થાય ત્યાં સુધી કોઈ કન્ફર્મ ના કરી શકે, પરંતુ એફઆઈઆરમાં ઉલ્લેખ થયો છે અને આ નિસંતાન દંપતીને એક લાખ વીસ હજાર બાળક ખરીદ્યું, પણ બાળક બિલકુલ માદું હતું. એની અંદર એક પીડિયાટ્રિશિયનને ત્યાં સારવાર અર્થે દાખલ કરવામાં આવ્યો હતો, એના જે સારવાર અર્થે દાખલ કર્યા એના જે કમ્પાઉન્ડર હતા એ પણ સામે. આમ ઘણા બધું એક નેટવર્ક સુનિયોજિત ચાલ્યું હતું અને અત્યારે પર્દાફાશ થયો છે અને હવે લગભગ બે દિવસમાં ઘણા મોટા માથા નામ આવી શકે, પરંતુ આ જે સુરેશ ઠાકોર છે એનું કનેક્શન અલ્પેશ ઠાકોર સાથેનું છે. સાથે સાથે પાટણ જિલ્લા જે જિલ્લા પ્રમુખ છે જીવી એના એટલે દશરથભાઈ ઠાકોર એના પણ એના ભાઈના વેવાઈ છે. આમ ઘણા સમયથી ત્રણ ચાર દિવસથી ખૂબ મહેનતના અંતે આખરે જે પોલીસ છે, પોલીસે અત્યારે એફઆઈઆર નોંધી છે અને હવે વધુ તપાસ હાથ ધરી છે, ત્યારે અનેક ખુલાસા થઈ શકે એવું છે. જી.
જી જી આભાર અલ્કેશ સમગ્ર માહિતી આપવા માટે.